જ્યારે બ્લડની જરૂર પડે તો એના કોઈ બી જગ્યાએ ટ્રાય મારે તો એને મોરબીમાંથી એક જ નંબર મળશે ભાઈ, આ જગ્યાએ તમને કોઈ પણ પ્રકારનું બ્લડની જરૂર હશે તો મળી જશે. જનરલી આમાં વાત એવી છે કે હું પોતે આર્મીમાં હતો, તો તમારે અહીંયા એક અમારી એ સિસ્ટમ હોય કે કોઈ બી જે લોકો એની આઈડેન્ટિટી નામ પ્લસ બ્લડ ગ્રુપથી થતી. એના માટે અમારો હેલ્પલાઇન નંબર છે ત્રાણું ચાર ત્રાણું ત્રાણું છ ત્રાણું. તમે એમાં મેસેજ કે કોલ કરીને અમારી સાથે જોડાઈ શકો. એક આવડી મોટી હોસ્પિટલમાં જો એક વ્યક્તિને બાર બોટલ બ્લડ જોઈ છે ને એ ટાઈમે ન મળે અને એના કારણે જો વ્યક્તિની જીવનમાં જોખમ આવતું હોય તો આનું એક શું સોલ્યુશન લાવી શકાય? કોઈ વ્યક્તિ કોઈ વસ્તુ માટે કમિટેડ રહે ને તો એ વસ્તુ સક્સેસ જવાની શક્યતા છે, પણ જો એને મતલબ પોતાનો પોલિટિકલ એમ છે કે પછી કોઈ વસ્તુને લાઈક એવી રીતે શો ઓફ કરવાની કોશિશ કરે છે તો એ બહુ લાંબુ ચાલતું.
નમસ્કાર, હું છું બીએસ નાઇન ટીવી પરથી એન્કર મિત્તલ અને આજે આપણી વચ્ચે ઉપસ્થિત છે મોરબીના સૌથી જાણીતા ચહેરાઓમાંથી એક, એટલે કે યુવા શક્તિ ફાઉન્ડેશનના ફાઉન્ડર પિયુષભાઈ બોપલિયા. પિયુષભાઈ બોપલિયા, સૌપ્રથમ બીએસ નાઇન ટીવી પર તમારું ખૂબ ખૂબ welcome.
સ્વાગત છે.
હવે સૌથી પહેલો પ્રશ્ન મારો એ છે કે ઘણા બધા તમારા વિશે ઓળખતા જ હોય છે, પણ તમે તમારા વિશે શું કહેશો?
જનરલી જો મોરબીમાં વાત કરીએ તો મારા કરતાં વધારે મારો જે હેલ્પલાઇન નંબર છે એ વધારે પોપ્યુલર છે. કે જનરલી લોકોને શું હોય છે કે મોરબીમાં એવી અમે એક હેલ્પલાઇન નંબર આપ્યો છે ત્રાણું ચાર ત્રાણું ત્રાણું છ ત્રાણું. કોઈ બી વ્યક્તિને કોઈ પણ હોસ્પિટલમાં કે ઇવન આજુબાજુના જિલ્લાઓમાં બી જ્યારે બ્લડની જરૂર પડે તો એના કોઈ બી જગ્યાએ ટ્રાય મારે તો એને મોરબીમાંથી એક જ નંબર મળશે ભાઈ, આ જગ્યાએ તમને કોઈ પણ પ્રકારનું બ્લડની જરૂર હશે તો મળી જશે.
ઓકે, હવે આટલું ફેમસ જે તમારું ફાઉન્ડેશન છે યુવા શક્તિ ફાઉન્ડેશન, તો તે કેવી રીતે શરૂ થયું ને ક્યારે શરૂ થયું?
આના માટે તો હું સૌથી પહેલાં મોરબીના લોકોનો બહુ આભાર માનીશ, કારણ કે આપણા સૌરાષ્ટ્રમાં એક લોકોની ખુમારી આપણે કહીએ છીએ કે કોઈ પણ વસ્તુ સફળ થવા પછી માણસોની માનવતા વધારે કામમાં આવતી હોય છે. અને એ બાબતે હું ખૂબ લકી છું કે ઇવન આપણે અલગ અલગ જગ્યાએ રાજકોટમાં બી ગ્રુપ ચાલે છે, પણ જે સપોર્ટ મોરબીના લોકો તરફથી અમને મળે છે એ હજી સુધી ક્યાંય મળ્યો નથી. અને મોરબીના લોકોને શું છે કે તમે તમે તન મન ધનથી એને ખાલી એક રસ્તો બતાવો કે અમારે આ કંઈક પ્રવૃત્તિ કરવી છે, અને એમાં આ લોકો સિંહ ફાળો આપે છે.
એપ્રોક્સ કયા યરમાં, કયા ડેટે?
જનરલી આમાં વાત એવી છે કે હું પોતે આર્મીમાં હતો, તો તમારે અહીંયા એક અમારી એ સિસ્ટમ હોય કે કોઈ બી જે લોકો એની આઈડેન્ટિટી નામ પ્લસ બ્લડ ગ્રુપથી થતી. તો એ વસ્તુ શું છે કે અમારે જ્યારે કોઈ એવા એક્સિડન્ટ થતા હોય કે લાઈક કોઈ સોલ્જરને બ્લડની જરૂર પડી તો અમારા યુનિટમાં એ રીતે એક આઈડેન્ટિફાઈ જે લોકોના હોય કે આ લોકોનું પર્ટિક્યુલર બ્લડ ગ્રુપ આ છે, એને બોલાવીને એનું ડોનેટ કરવામાં આવે કે વિધિન સેકન્ડ કે પંદર વીસ મિનિટ્સમાં એની જીવ બચી જાય, કે જે બ્લડ લોસ થયું એ રિકવર થઈ જાય. અને જસ્ટ હું મારા છુટ્ટી પર અહીંયા મોરબી આવ્યો હતો અને અમે શું છે આપણે લાઈક ડિજિટલ ઇન્ડિયા જે ચાલી હતી મુહિમ, તો એમાં મેં સપોર્ટમાં મોરબી સિટી વિઝન કરીને ગ્રુપ બનાવ્યું હતું કે જેનો એમ મોરબીના જે નાના બિઝનેસમેન છે કે કોઈ બી લોકો છે કે જે હોમ બેઝ બિઝનેસ કરે છે એ પોતાના બિઝનેસને પ્રમોટ કરી શકે.
તો કોઈ વ્યક્તિ એવી રિક્વાયરમેન્ટ નાખી કે પર્ટિક્યુલર કોઈ વ્યક્તિને બાર બોટલ બ્લડ એ બી પોઝિટિવની જરૂર છે. એટલે પહેલાં તો મને એમ થયું કે યાર, બ્લડ તો બધાને કોમન છે કે બધાને હોય જ છે એમ, તો એવી તો શું જરૂર પડી કે બાર બોટલ પર્ટિક્યુલર વ્યક્તિને શોધવું પડે છે? તો અમે એને મળવા ગયા તો ડૉક્ટર સાથે વાત થઈ. ડૉક્ટરે એવું કીધું કે કોઈ પણ વ્યક્તિનું બ્લડ ન ચાલે, પર્ટિક્યુલર એ બી પોઝિટિવ જે લોકો ધરાવતા હોય એનું જ બ્લડ લઈને ફિલ્ટર થઈને પર્ટિક્યુલર લોકોને આપી શકે, તે પછીની જ આખી પ્રોસેસ ઓપરેશનની બધી થાય. એટલે અમે પછી જે ફ્રેન્ડ સર્કલ હોય બધાને કોન્ટેક્ટ કર્યા કે ભાઈ આવો, આ રીતની રિક્વાયરમેન્ટ છે. બધાના બ્લડ ગ્રુપ ચેક કર્યા તો આઈડિયા આવ્યું કે અમુકને ઓ હતું, અમુકનું બી હતું. પર્ટિક્યુલર મુશ્કેલથી ત્રણથી ચાર બોટલ અરેન્જ કરી શક્યા. તો મેં કીધું, જો આવડા મોટા સિટીમાં એક આવડી મોટી હોસ્પિટલમાં જો એક વ્યક્તિને બાર બોટલ બ્લડ જોઈએ છે અને એ ટાઈમે ન મળે અને એના કારણે જો વ્યક્તિની જીવનમાં જોખમ આવતું હોય તો આનું એક શું સોલ્યુશન લાવી શકાય? તો બ્લડ બેંકવાળા સાથે મળ્યો હતો કે અમે લોકો જે કેમ્પ કરતા હોઈએ છીએ, જનરલી આપણે જાણીએ છીએ કે અવારનવાર લોકો કેમ્પ કરતા હોય છે, તેમાં શું છે, એક સાથે સો બસો બોટલનું એ લોકો કેમ્પ કરી લે, પણ બ્લડની જે બેગ પેક થયા પછી એક લિમિટેશન હોય કે આટલા દિવસ સુધી જ એને સારું રાખી શકાય. પ્લસમાં શું છે કે અમુક બ્લડની શોર્ટ, મતલબ લોકો બહુ ઓછા ધરાવતા હોય, મતલબ નેગેટિવ બ્લડ કાફી રેર ગણાતું હોય છે, તો એ મળવું ઓછું છે અને એના પેશન્ટ બી ઓછા હોતા હોય. તો કે એ અમે લઈને રાખવાથી કોઈ મતલબ નથી, કારણ કે ત્રીસ દિવસ પછી તો ખરાબ થઈ જવાનું છે અને પછી આવી રિક્વાયરમેન્ટ આવે ત્યારે અમારે શોધવું પડે છે. એટલે મેં કીધું, આનું સોલ્યુશન આપણે ડિજિટલ ઇન્ડિયા થ્રુ શું કરી શકીએ? તો અમે એપ બનાવી, એમાં ડેટા કલેક્ટ કર્યો, કારણ કે મોરબીના લોકો તો છે કે ભાઈ એપ આવી, ઇન્સ્ટોલ કરી દીધી ને પોતાનો ડેટા ફિટ કરી દીધો. બટ એમાં બી એ પ્રોબ્લેમ થતો કે લોકોને <clears throat> અમને આઈડિયા નહોતું કે પર્ટિક્યુલર લોકો ક્યારે ફ્રી હોય છે કે નથી, કે એની અમારી પાસે કે એવો ડેટા નહોતો કે એ આપી શકે એમ છે કે નહીં. એટલે પછી આપણે વોટ્સએપ અમે બધાને આઈડેન્ટિફાઈ કરીએ કે પર્ટિક્યુલર બ્લડ વાઇઝ અલગ અલગ ગ્રુપના લોકોને ભેગા કરીએ. તો ત્રીસ લોકોથી અમે ચાલુ કર્યું અને ધીરે ધીરે બધા બ્લડ બેંક હોસ્પિટલમાં અમારા નંબર આપ્યા કે તમારે કોઈ આવી રિક્વાયરમેન્ટ આવે તો અમે એક નવું સ્ટાર્ટઅપ કરીએ છીએ કે જેનાથી ટ્રાય કરીએ કે આ જે પ્રોબ્લેમ થાય છે એનું સોલ્યુશન કંઈક આવે. ધીરે ધીરે કરતાં, જેમ કીધું, મોરબીના લોકોની માનવતા, આજે આશરે બારસો લોકો સુધી અમે પહોંચી ગયા છીએ અને વિધિન મતલબ દસ મિનિટમાં હજી સુધી કોઈ એવો સિંગલ કેસ નથી બન્યો મોરબીમાં કે જેને અમે બ્લડ પૂરું ના પાડ્યું હોય. ઇવન રાજકોટમાં બી અમારી ગ્રુપ એ રીતે એક્ટિવ છે.
આપણે કઈ સાલમાં ફાઉન્ડેશન સ્ટાર્ટ થયું?
અમે સ્ટાર્ટિંગમાં એક ગ્રુપ બનાવ્યું હતું. જનરલી અમારો કોઈ એવો એમ નહોતો, અમારું મોટો એ હતું કે હેન્ડ ટુ હેન્ડ, કારણ કે મેં તમને કીધું કે બ્લડ કેમ્પ કરવા એના માટે જરૂરી છે કે જે વન ટાઈમ ડોનર હોય, કે સપોઝ જે રેગ્યુલર એટલું ફ્રી નથી હોતું, બટ ત્રણ મહિને શું છે, બ્લડ ડોનેટ કરવાથી આપણા શરીરમાં ઘણા બધા ફાયદા થતા હોય છે. તો જે વન ટાઈમ છે એ આ રીતે કેમ્પમાં પોતાનું જઈને ટાઈમ અરેન્જ કરીને આપી શકે છે. હેન્ડ ટુ હેન્ડ એવી છે કે ભાઈ આપણે મોરબીના લોકો અને ઇવન અહીંયાના જે ઉદ્યોગો છે એ લોકોનો સપોર્ટ મળે છે કે ભાઈ કોઈ એવી રિક્વાયરમેન્ટ હોય તો એ જતું કરે છે કે ભાઈ વાંધો નહીં, તું બ્લડ ડોનેટ કરીને આવતો રહે. તો હેન્ડ ટુ હેન્ડ મીન્સ કે કોઈ વ્યક્તિની જ્યારે જરૂર છે એટ એ ટાઈમ એને ફ્રેશ બ્લડ મળે, કારણ કે એક સ્ટોરેજ બ્લડ અને ફ્રેશ બ્લડમાં બહુ બધું ફરક આવી જતું હોય છે. તો બે હજાર સત્તરમાં મેં આ ગ્રુપ કર્યું, પછી એનું નામ અમે રાખ્યું હતું યુવા આર્મી, કારણ કે એઝ અ એમાં કોઈ એવી એજ લિમિટ નથી, કારણ કે નોર્મલી અઢાર પ્લસ હોય એટલે બ્લડ ડોનેટ કરી શકે. તો અઢારથી લઈને ચાલીસ પચાસ સુધીના અમે લોકોએ બધાએ જોઈન થયા અને યુવા આર્મી એક સંગઠન બનાવ્યું કે જે એક ઓનલાઈન પ્લેટફોર્મ પર જ હતું, કે અમારો કોઈ એવો એમ નહોતો કે અમે કોઈ એવું લાઈક એવા એંગલમાં એક્ટિવ થઈએ કે લાઈક મોરબીમાં લાઈક અમુક કેમ પોલિટિશિયન ગ્રુપ હોય છે કે એના સપોર્ટ ફંડ એના નામે ચાલતા હોય છે કે અમુક એવી સેવાકીય પ્રવૃત્તિ ચાલતી હોય છે જેની રિયલ કંઈ જરૂર નથી હોતી બટ કરે છે.
અત્યારે તમારા ફાઉન્ડેશનનું નામ યુવા શક્તિ છે, પણ જેમ તમે જણાવ્યું એમ કે પહેલા જે છે હા એ you army હતું, તો તે નામ ચેન્જ કેવી રીતે થયું?
જેમ અમે યુવા મોટો હતો કે જેટલા યુવાઓ છે એને અમારી સાથે જોઈન કરીએ અને જ્યાં બ્લડની એક પ્રોબ્લેમ છે એનું કાયમી નિવારણ લાવીએ. પણ ધીરે ધીરે એની સાથે અમારી જે મહિલાઓ છે, મોરબીની મહિલાઓ, એનો બી બહુ સારો એવો ફાળો અમને મળી રહ્યો છે કે તેઓ અમને બ્લડમાં બી, કારણ કે જનરલી જેન્ટ્સમાં બ્લડ આપવું ઇઝી છે, લેડીઝ થઈને પણ બ્લડ આપવું એટલે અમારા માટે અમને બી શોખ લાગ્યો કે યાર આ વસ્તુ સક્સેસ થાત એમ, તો એ લોકોનો અમને સપોર્ટ મળ્યો. પ્લસમાં અમારી જે, કારણ કે અમે પહેલાં ક્યારે વિચાર્યું નહોતું કે અમે કોઈ અધર એક્ટિવિટીઝ બી કરીશું, બટ મહિલા ગ્રુપ બન્યા પછી એ લોકોની ગ્રાઉન્ડ લેવલ પર એક્ટિવિટીઝ વધી ગઈ, તો અમારા કરતાં એ લોકોનું કામ મતલબ ગ્રાઉન્ડ લેવલ પર વધારે છે. કારણ કે આજ કદાચ યુવા શક્તિ ગ્રુપને જો નીચે ગ્રાઉન્ડમાં લઈ આઈડેન્ટિફાઈ કરવા માટેનું જો વર્ક કર્યું તો મહિલાઓએ કર્યું છે. તો મેં કીધું જો આપણે યુવા આર્મી જ રાખીશું તો એ લોકોનું થોડુંક ઇન્સલ્ટ થશે, તો આપણા નામમાં એમને બી થોડોક મતલબ સહકાર આપ્યો, તો યુવા શક્તિએ કર્યું, જેથી યુવા અને શક્તિનું સંગમ.
યુવા શક્તિ ફાઉન્ડેશન જે છે હા તે અત્યાર સુધીમાં કઈ કઈ સેવાકીય પ્રવૃત્તિઓ કરી ચૂક્યું છે?
જનરલી અમે જે બ્લડનું શરૂ કર્યું હતું, બ્લડથી પછી ઇન્સ્ટન્ટ આપણે કોરોના જે આવ્યો કોવિડ ટાઈમ, ત્યારે અમે ફર્સ્ટ ટાઈમ બધા ટીમ એક ડેવલપ કરી કે ભાઈ આપણે આટલા બધા લોકો એઝ અ જોઈન છીએ તો આને આપણે ગ્રાઉન્ડ લેવલ પર આપણે જે એક્ટિવિટીમાં શું કરી શકીએ છીએ. તો ત્યારે આપણે જે ઓલમોસ્ટ બધા હોસ્પિટલ હતા, લોકોનું લોકડાઉન હતું તો બહાર નતા નીકળી શકતા, તો અમે એક તો આ લોકોનું જે બપોરનું, કારણ કે જનરલી આઈડિયા હશે કે લોકો શું કરે છે કે સાંજનું ફૂડ પ્રોવાઈડ કરતા, કારણ કે એને આખો દિવસનો ટાઈમ મળતો, સવારથી લઈને સાંજ સુધી એ લોકો ફૂડ મેકિંગ ને બધું કરતા. અને જનરલી મોટા ભાગે બધા કોન્ટ્રાક્ટ બેઝ પર કરતા કે પેલા જે કેટરર્સ હોય એને આપી દીધું હતું ને એ લોકો આપતા. પણ મેં કીધું એમાં ખર્ચો વધારે થશે અને એ લોંગ ટાઈમ સુધી ચલાવી નહીં શકો, તો એનાથી બેટર છે કે આપણે એને પોતે જાતે જ બધી વસ્તુ લઈને મેક કરીએ અને પછી બધી હોસ્પિટલ હોસ્પિટલમાં ડિસ્ટ્રીબ્યુટ કરીએ. તો અમારી જે સાઠ લોકોની ટીમ હતી એની અમે એસપી અને જે કલેક્ટર છે એના થ્રુ પરમિશન લઈને એક જગ્યાએ અમે અમારું સેન્ટર શરૂ કર્યું. ત્યાં અમે સવારે છ વાગ્યાથી ચાલુ કરી દીધા, કારણ કે મોર્નિંગ મોર્નિંગમાં ફૂડ બધું એનું વેજીટેબલ્સ લઈને આવવું, એનું મેકિંગ કરવું અને નિયર અબાઉટ હજાર બારસો લોકોનું અમે અલગ અલગ હોસ્પિટલમાં ત્યાં જઈને ડિલિવરી કરતા.
બીજા ઘણા ઘણા બધા અમે સાંભળેલા છે તમારી પ્રવૃત્તિઓ, જેમ કે સ્વર્ણ પ્રાશન, પછી રક્ષાબંધન હોય છે તો તમારા જે યુવા શક્તિના મેમ્બર્સ હોય છે તે આર્મીને ને પોલીસના જવાનોને જઈને રાખડીઓ બાંધતા હોય છે, તો તેના વિશે?
જેમ કે અમે હવે લાઈક એક એનજીઓ ફોર્મમાં આવી રહ્યા છીએ. હજી સુધી અમે પોતે રજિસ્ટર નથી કર્યું, કારણ કે હજી અમારે કોઈ એવી રિક્વાયરમેન્ટ છે નહીં. જે બી કરીએ છીએ ઇન્ટરનલ અમારા જે બારસો લોકો છે એમાંથી જે બી ટાઈમ ટુ ટાઈમ કન્ટ્રીબ્યુશનની જરૂર પડી, લાઈક સેકન્ડ વેવમાં ઓક્સિજન મશીન અમે લઈ આવ્યા હતા કે જેથી લોકોને ઓક્સિજનની જે નીડ પડી રહેતી એ અમે પૂરી કરી. ધેન લાઈક એવી એક્ટિવિટીઝ છે કે અમને લાગે છે કે નહીં યાર, આ સમાજમાં કરવાથી સમાજને એક સારો મતલબ મેસેજ મળશે અને લોકો જોડાશે. કારણ કે આજે એવું છે કે તમે કન્ટિન્યુ કોઈ એક વસ્તુ ઉપર નિર્ભર રહો તો એ બહુ લોંગ ટાઈમ સુધી તમે એને જાળવી ન શકો. તો સમાજને બી નવું જોઈશે. અને સામે એવું છે કે સામે વ્યક્તિઓની જે આશા છે, લાઈક અમે રક્ષાબંધને જે રાખ રાખડીનો તહેવાર મનાવીએ છીએ તો જનરલી આપણે ભાઈ બહેન મનાવતા હોઈએ છીએ, પણ એ સમયે જે ઓન ડ્યુટી હોય છે, લાઈક આપણે આપણે નગરપાલિકાના સભ્યો હોય થઈ ગયા, ફાયર બ્રિગેડના સભ્યો થઈ સભ્યો થઈ ગયા કે આપણે પોલીસ જવાનોના સભ્યો થઈ ગયા. અને હું પોતે આર્મીથી બિલોંગ કરું છું એટલે મને આઈડિયા છે કે એ મોમેન્ટ કેવી હોય કે આપણું ફેમિલી આપણાથી દૂર છે, એ ફેસ્ટિવલ એન્જોય કરે છે, આપણે જસ્ટ ફીલ કરીએ છીએ કે યાર એ શું કરતા હશે. તો અમારી જે મહિલાઓ છે એ લોકોને એવી ઇન્ટરેસ્ટ હતો કે આપણે જે આ આ જે તહેવાર છે એને પર્ટિક્યુલર એ જ દિવસે, કારણ કે જનરલી અત્યારે શું છે કે મોરબીમાં એવું બી થાય છે કે બે ત્રણ દિવસ અગાઉ એ વસ્તુને સેલિબ્રેટ કરીને કહી દેવામાં આવે છે કે મેં આમ કર્યું, પણ એનો કોઈ મિનિંગ નથી. મારા ખ્યાલથી જે દિવસનો જે દિવસનો એનું મહત્વ છે, કોઈ પણ જેમ કે અમે સુવર્ણપ્રાશન ટીપા પીવડાવી છે તો દર અમે પુષ્ય નક્ષત્રમાં જ પીવડાવી છે, કારણ કે એનું એનું વધારે બેનિફિટ મળે છે, તો એ દિવસે પીવડાવવાથી એનો ફાયદો છે. સેમ આપણે જે બી દિવસો મનાવીએ છીએ, લાઈક કોઈ પણ વસ્તુનો કંઈક હેતુ છે. આપણે નવરાત્રિ અત્યારે લાઈક આપણે કોઈને વિરોધ નથી કરતા, પણ welcome Navratri, bye bye Navratri આ બધું કરતા હોઈએ છીએ, બટ આપણા જે સામાજિક જે આપણા આપણા વડવાઓએ જે બંધારણ મતલબ વિચાર્યું છે તો કંઈક કારણથી જ વિચાર્યું છે અને એ દિવસને એક મતલબ મહત્વ રહેલું છે. પર્ટિક્યુલર એ દિવસે તમારું જે ગ્રુપ છે કે જેવું લાગે છે કે આ વસ્તુ આ ટાઈમે કરવી જરૂરી છે તો અમે કરી દઈએ છીએ.
તમારા ફાઉન્ડેશનમાં એપ્રોક્સિમેટલી કેટલા સભ્યો જોડાયેલા છે?
આમ છે ને અમારા બ્લડ ગ્રુપ માટે થઈને બારસો લોકો છે કે જે વોલેન્ટિયર છે, કે અમે એને આઈડેન્ટિફાઈ અમે પોતે બી નથી ઓળખતા. એ લોકોનું કામ એવું છે, એને ખબર પડી કે ભાઈ હેલ્પલાઇન, કારણ કે આમાં એવું છે કે મારો જે છે ને એવું હતું, ઘણીવાર વ્યક્તિના નામે ગ્રુપ ચાલતા હોય છે. તમને ખબર છે મોરબીમાં લોટ્સ ઓફ ગ્રુપ બી છે, એનજીઓ બી છે, પણ એ પર્ટિક્યુલર વ્યક્તિના નામે છે. પણ કાલ સવારે જો એ વ્યક્તિ નહીં હોય, ત્યાં એ એની ઉંમર પૂરી થઈ જશે તો એ ગ્રુપનું બહુ અસ્તિત્વ નહીં રહે, કારણ કે બધા લોકો ત્યાં ડિપેન્ડન્ટ છે. તો મારો એવો હતો કે જે મારો વિચાર છે hand to hand blood donation કે યુવા શક્તિ ફાઉન્ડેશન એ મારા બાદ બી રહે, કે એ કન્ટિન્યુટી જે સેવાઓ એની આપે છે હંમેશા રહે. તો અમે હંમેશા કોશિશ કરી છે કે જે અમારો નંબર છે એ લોકોના જહેનમાં રહે. ને આજની ડેટમાં મેક્સિમમ મોરબીમાં એ પોપ્યુલર થઈ ગયો છે કે નંબર જ બધાને યાદ છે. ઇવન કોઈને બી, ઇવન અમારા મેમ્બરને બી ખબર નથી કે પિયુષ બોપલિયા કોણ છે. બધાને એ ખબર છે કે આ નંબર એટલે બ્લડ.
આપણે જે છે મોરબીમાં તો હેલ્પફુલ છે જ આપણું ફાઉન્ડેશન, પણ બીજા કેટલા શહેરોમાં આ ફાઉન્ડેશન વર્ક કરે છે?
અત્યારે અમે ટોટલ ત્રણ શહેરમાં હતા, પણ જસ્ટ એક વ્યક્તિ અમારું થોડાક ટાઈમમાં પાસ થઈ ગયું એટલે એ બંધ થઈ ગયું છે સુરતમાં. બાકી રાજકોટમાં અમારું છે, કારણ કે મોસ્ટલી ઘણીવાર એવું થતું કે આપણે અહીંયાના જે કેસ છે બહુ અહીંયા પોસિબલ નથી થતા, એ રાજકોટ રિફર થતા, તો અહીંયાથી બી કોલ આવતા, કારણ કે નંબર તો બધા પાસે છે, એટલે આપણને કન્ટિન્યુ કોલ આવતો હોય કે ભાઈ અમે આયા છીએ અને આ જગ્યાએ સલવાયા છીએ. તો અમે ત્યાં પણ અમારી એક ટીમ ઊભી કરી કે ભાઈ આપણા જે મોરબીના ત્યાં જાય કે ત્યાં એને એ વસ્તુ પ્રોબ્લેમ ન થાય, એટલે અહીંયાના લોકો થ્રુ સપોર્ટથી અમે ત્યાં બી લોકોને હેલ્પ કરવાની શરૂ કરી.
એપ્રોક્સિમેટલી અત્યાર સુધી કેટલું blood donation થયેલું છે?
અમે સાત વર્ષથી આ કામ કરીએ છીએ અને દર મહિને જો કરીએ તો સાઠથી એંસી બોટલ, કારણ કે ડિપેન્ડ ઓન ઇમરજન્સી. અમે રેગ્યુલર આમ કોઈના રિક્વાયરમેન્ટ માટે નથી આપતા, પણ કોઈ એવો પ્રેગ્નન્સી કેસ હોય કે કોઈ એવો એક્સિડન્ટ કેસ હોય કે જેમાં વધારે બોટલની જરૂર છે, રેડ બ્લડ ગ્રુપની જરૂર છે અને ઇમરજન્સી છે, તો ડૉક્ટર અને બ્લડ બેંકની સલાહથી જ અમે એમને આપીએ છીએ.
જનરલી મોરબીમાં તો blood donation કેમ્પ્સ યોજાતા હોય છે, બટ તમારો મોટો જે સાંભળ્યું મેં તમારા વિશે તો એમ ખબર પડી કે તમે વધારેમાં વધારે hand to hand blood donate કરો છો, તો તેના વિશે?
જો blood donation camp થવા જરૂરી છે, કારણ કે રેગ્યુલર કદાચ ઇમરજન્સી કેસ કરતાં નોર્મલ કેસીસ વધારે હોય છે, તો એમાં કોઈ પણ બ્લડ બેંકની જે સ્ટોરેજ હોય પાંચસો છસો બોક્સ બેગની હોતી હોય છે, તો એ રિક્વાયરમેન્ટ પૂરી કરવા માટે એમને કેમ્પ કરવા જરૂરી છે. તો અમે કેમ્પના કોઈ વિરોધી નથી, બટ અમે એ વસ્તુ કહીએ છીએ કે કારણ કે જનરલી તમને આઈડિયા હશે કે કોઈ બી બ્લડ બેંક ફ્રીમાં નથી આપતી, સરકારી હોસ્પિટલને બાદ કરતા, તો એ લોકોને એક હજાર પચાસ રૂપિયા સમથિંગ લોકોને પે કરવા પડશે. જ્યારે બ્લડ તો આપે છે માણસ જ, કે મારું જ બ્લડ હું આપું છું ને એના ફિલ્ટર ચાર્જને એક્સેપ્ટ કરી એને ખર્ચો લાગે છે, પણ એ સંસ્થા એક સેવાકીય સંસ્થા છે, કારણ કે જનરલી એ બ્લડ બેંક બી છે તો પાછળ કોઈ પાછળ કોઈ સેવા એની ટ્રસ્ટ હશે તો એ ધારે તો ફ્રીમાં બી આપી શકે, પણ એ આપણો વિષય નથી. મારો મેઇન વિષય છે કે ભાઈ વ્યક્તિ જ્યારે બ્લડ આપે છે, પૈસા બી આપે છે, તોય એને અમુક કેસીસમાં બ્લડ મળી શકતું નથી because of red blood group. તો કેમ્પ તો તમે કરી લીધો, ત્રીસ તમે પાંચસો છસો બેગ બી જમા કરી લીધી, પણ જ્યારે વ્યક્તિને જરૂર પડે છે ત્યાં તો યા તો તમારે રિપ્લેસમેન્ટ માગવું પડે છે કે ભાઈ તમે જમા કરાવો તો જ આપીએ. તો એ બધા કેસીસમાં વ્યક્તિ હેરાન ના થાય, કારણ કે આપણે સમજી શકીએ કોઈ વ્યક્તિ હોસ્પિટલના નામે હોય ને એ વ્યક્તિને તમે એક્સ્ટ્રા પ્રેશર કરો કે ભાઈ તારે આ વસ્તુ કરવી પડશે, પેલું બ્લડ ગ્રુપ લઈને આવવું પડશે, તો એ વ્યક્તિ શું વિચારે એમ કે ભાઈ મારે એક તો કારણ કે પૈસા આપવા મેડિકલ અચાનક આવી ગયેલી વસ્તુ છે અને એમાં બ્લડ બી શોધવું, આપણે છીએ કે હું જ પોતે છું, મને આઈડિયા નથી કે ભાઈ મારા ફેમિલીમાં કેટલા લોકો છે, એમનું કયું કયું બ્લડ ગ્રુપ છે. હું હોસ્પિટલમાં ગયો, ડૉક્ટરે કહી દીધું કે તમારે આ બ્લડ ગ્રુપ જરૂર પડશે, ડૉક્ટર છૂટા થઈ ગયા. એ બિચારો ભાઈ બ્લડ બેંકમાં ગયો કે ભાઈ બ્લડ બેંકમાં જઈને કીધું કે ભાઈ ડૉક્ટરે કીધું છે બ્લડ જોઈ છે.
બ્લડ બેંક એવું કહે છે કે ભાઈ, તમે આ બ્લડ લઈ આવો. હવે વ્યક્તિને પહેલી વાર જ ખબર પડી કે બ્લડમાં બી અલગ અલગ ગ્રુપ આવે. હવે એ કોલ કરશે, બે ત્રણ લોકોને કોલ કરશે તો ખબર પડશે કે ભાઈ, અમુક વ્યક્તિ આપી શકે એમ છે, અમુક વ્યક્તિ નથી આપી શકે એમ. એના બી એચ બી ચેક કરવાના કે ભાઈ, એનું હિમોગ્લોબિન પૂરું છે કે નહીં, એને કોઈ મેડિસિન લીધી છે કે નહીં, લેડીઝ હોય તો એ લોકોની અલગ પ્રોબ્લેમ છે. તો આ બધી વસ્તુમાં એ બિચારાને એટલું ટેન્શન થઈ જતું કે વ્યક્તિ મજબૂર થઈ જતો કે યાર, અલગ અલગ લાઈક મંદિરમાં જઈને કોલ કરતા કે ભાઈ, તમારે કોઈ એવી સંગઠન છે કે નહીં. તો પછી આ રીતના અમને બધાના રિવ્યુ આવ્યા કે તમે જે એક્ટિવ વર્ક કરો છો ને એ એનું પ્રોપર ફીડબેક મળે છે એમ, કે લોકોને એટલું હેરાન થવું નથી પડતું. એને આઈડિયા છે કે વિધિન પાંચ કે દસ મિનિટમાં કોઈ ના કોઈ વ્યક્તિ આવીને લઈને જતું રહેશે.
ઓકે, તમે આટલી બધી સેવાકીય પ્રવૃત્તિઓ કરો છો, તમારું ફાઉન્ડેશન જે છે એ આટલું સક્રિય છે, પણ આપણે એમ કહી શકીએ કે બીજા બધા ફાઉન્ડેશનમાં એવું બિલીવ હોય કે આપણે શો ઓફ કરવું જરૂરી છે વર્ક કરતા, બટ તમારું સાંભળીને એવું લાગ્યું કે you believe in work.
Like કર્મ, કે આપણું કર્મ આપણને પે કરી દેશે. અને બીજું શું છે કે કોઈ પણ ગ્રુપ કે એનજીઓ ચલાવવા માટે ફંડની જરૂર હોય છે, તો કોઈ બી એક્ટિવિટી કરવી હોય તો, કારણ કે લોકોનું એક અત્યારે એવું છે કે એનજીઓ કરવાનો એક હેતુ છે ને ફંડ થઈ ગયો છે કે ભાઈ, હું કંઈક એવી એક્ટિવિટી દેખાડું જેથી મને ફંડ આવશે, ફંડ આવશે તો અમારા બધાના દુકાનો ચાલશે. કે જનરલી જો તમારું લાઈક ઘણી બધી એવી સંસ્થાઓ મોરબીમાં છે કે જે લોકો પ્રોપર એનું કામ આપણને દેખાઈ આવે છે અને એ લોકોએ જવાબદારી લઈ લીધી છે કે લાઈક અમારું છે તો ખબર જ છે લોકોને કે આ બ્લડમાં જ છે, ઇન્વોલ્વ છે, અમે બીજી એક્ટિવિટી કરવા માંગતા બી નથી. કર્તવ્ય જીવદયા કેન્દ્ર છે કે એ લોકોએ પશુ પક્ષીની જવાબદારી લઈ લીધી છે, એ પ્રોપર કરે છે કે તમે એને કોઈ ડાઉટ નથી, તમે એક ફોન કરો એના લોકો આવીને એ વસ્તુ પૂરી પાડી દેશે. આપણે ક્રાંતિકારી સેના છે કે દેશ સેવાને લગતી જે બી એક્ટિવિટી છે એમની છે. અને આમ જ થવું જોઈએ કે કોઈ તમે, કારણ કે સોલ્યુશન જો આપણે દરેક વસ્તુ ગવર્મેન્ટ ઉપર નિર્ભર નથી કરી શકતા, ગવર્મેન્ટ એટલી સક્રિય નથી ગ્રાઉન્ડ લેવલ પર, એ અમુક ગ્રાન્ટ પાસ કરે X Y Z, but ground level પર તમારી જે પ્રોબ્લેમ છે એના સોલ્યુશન જો આ રીતે લાવશે ને કે લાઈક એક એનજીઓ પર્ટિક્યુલર વસ્તુમાં કામ કરે તો એનજીઓની બી એક યુનિટી રહેશે અને લોકોને પ્રોપર જવાબ મળશે. પણ ઘણીવાર શું થાય છે કે અમુક લોકો ભાઈ પેલાનું ચાલી ગયું તો આપણે કરો, એટલે ડિવાઈડ કરવાની કોશિશ કરે, લોકોનું ધ્યાન માટે પછી ખબર પડે કે એ પાંચ મહિના ચાલ્યું પછી કે હવે આ વસ્તુ અમારાથી પોસિબલ નથી, કારણ કે એ કમિટેડ નથી. કોઈ વ્યક્તિ કોઈ વસ્તુ માટે કમિટેડ રહે ને તો એ વસ્તુ સક્સેસ જવાની શક્યતા છે. પણ જો એને મતલબ પોતાનો પોલિટિકલ એમ છે કે પછી કોઈ વસ્તુને લાઈક એવી રીતે શો ઓફ કરવાની કોશિશ કરે છે તો એ બહુ લાંબુ ચાલતું નથી.
વચ્ચે જ મેં સાંભળ્યું હતું કે તમારા ફાઉન્ડેશનનું સાત વર્ષ પછી જે છે સ્નેહ મિલન યોજાણું હતું અને ત્યારે ઘણા બધા મેમ્બર્સને ખબર પડી કે આ છે પિયુષભાઈ બોપલિયા. તો ત્યારે તમને કેવું લાગ્યું કે મારા જ ફાઉન્ડેશન વાળાએ આજે મને જોયો?
એવું હતું કે જનરલી મારી એજ છે, અમારા ગ્રુપમાં કદાચ હું મિડલ એજમાં હોઈશ, મારા કરતાં નાના બી છે અને મારા કરતાં મોટા બી વધારે છે. તો સાત વર્ષથી અમે લોકો સતત કન્ટિન્યુ કામ કરીએ છીએ. અમુક લિમિટેડ લોકો છે જે મારા પર્સનલી ટચમાં છે, એ લોકો અમે નાની મોટી એક્ટિવિસ જે એક્ટિવિટી કરવી પડતી હોય એ કરતા હોઈએ છીએ. બટ જનરલી શું છે કે આપણે એવું કરીએ કે ભાઈ, આ લોકો આપણને આટલા ટાઈમથી બ્લડ આપે છે અને આપણી સાથે કોઈ કોઈ એવી ઉપેક્ષા એને નથી કરી કે ભાઈ, તમે અમને કંઈક કરો કે અમારા માટે અમને મળવા આવો કે એવું કંઈ એ લોકોનો એમ નહોતો. એ લોકોને એક સેવા, એ પોતે એક સેવા માને છે કે ભાઈ, આ રીતની એક સિસ્ટમ ચાલે છે અને સિસ્ટમનો એ પાર્ટ છે. તો મેં વિચાર્યું કે ભાઈ, આપણે જે ચૌદ સોળ જૂન હતી, વિશ્વ રક્ત રક્તદાતા દિવસ, તો આ દિવસે કીધું બધા મળીએ એટલે આપણને આઈડિયા આવે કે હજી આપણે, કારણ કે હજી કોણ કોણ શું છે એની અંદર, કોણ વ્યક્તિ કેટલું નીચે છે, કોણ વ્યક્તિ કેટલું ઉપર છે, તો મને મારા ગ્રુપની ખબર પડશે તો હું એ લોકોને ક્યાંક ને ક્યાંક યુટિલાઇઝ સારા કાર્યમાં કરી શકીશ. અને આમ બી અમારે ટ્રસ્ટ રજીસ્ટર કરવું હતું કે જેથી અમે, કારણ કે અત્યાર સુધી જનરલી અમે જે બી કરીએ છીએ ઇન્ટરનલ કન્ટ્રીબ્યુશનથી કરીએ છીએ કે ભાઈ, અમારા જેટલા બી મેમ્બર છે એ જાતે જ કન્ટ્રીબ્યુશન કરીને કોઈ બી વસ્તુ વસાવવાની થઈ કે કોઈ જગ્યાએ આપવાની થઈ તો આપીએ છીએ. તો હજી અમે બસો લોકો સુધી છે, પણ હજી આમ ટીમ જોઈએ તો વોલેન્ટિયર બારસોની છે, તો બારસોમાંથી હજી બસો જ સામે આવ્યા છે, બાકીના હજાર હજી બાકી છે. તો એની પાસેથી કદાચ સો રૂપિયા બી અમે કન્ટ્રીબ્યુશનમાં એઝ અ ટીમ મેમ્બર મળે તો અમે ક્યાં સુધી પહોંચી શકીએ.
પિયુષભાઈ, અ, તમે ઘણા વર્ષોથી આ મોરબીમાં જ રહો છો, તો એવો કોઈ ઉદ્દેશ્ય કે એવો કોઈ સંદેશ જે તમે મોરબીવાસીઓને દેવા માંગતા હો?
મોરબી વાસીઓ માટે હું સૌથી નાનો છું કદાચ એનજીઓની બાબતે, અને જોકે મને એટલું ખબર છે કે મોરબીવાસીઓને કોઈ જરૂર જ નથી, કારણ કે કોઈ પણ મોરબીમાં નહીં, મોરબીની બહાર પણ કોઈ આફત આવે છે તો સૌથી પહેલાં મોરબીવાળા હોય છે. બટ એને એક રસ્તો આપવાની જરૂર છે કે ભાઈ, તમે જો વ્યક્તિઓના કામ, ઘણીવાર એવું થતું હોય છે કે જે એનજીઓ સાચે જ કામ કરતી હોય છે એને સપોર્ટ નથી મળતો હોતો, જે નથી કરતા એને બહુ બધો સપોર્ટ મળી જતો હોય છે because of contacts. તો લોકો હવે તો સ્માર્ટ થઈ ગયા છે, કારણ કે ચેટ જીપીટી ને બધું છે, તેઓ જાતે સર્ચ મારી શકે છે કે ભાઈ, કોણ કેટલું કામ કરે છે, એ પ્રમાણે એની સાથે જોડાય. અને કારણ કે બ્લડ એવી વસ્તુ છે કે હજી એનું કોઈ સાયન્ટિફિક સોલ્યુશન છે નહીં, એ માણસથી જ માણસને મળે છે. તો મોરબી વાસીને એ જ કે તમે કેમ્પમાં આપો છો તો વધારે બેટર, પણ જો એમાંથી પણ તમે હેન્ડ ટુ હેન્ડમાં કન્વર્ટ થતા હોય, લાઈક અમારા થ્રુ જે અમે પ્લેટફોર્મ બનાવ્યું છે કે લોકોને instant at a time fresh blood મળે, તો તમારો સ્વાગત છે. એના માટે અમારો હેલ્પલાઇન નંબર છે ત્રાણું છ ત્રાણું ત્રાણું છ ત્રાણું. તમે એમાં મેસેજ કે કોલ કરીને અમારી સાથે જોડાઈ શકો છો.
ફરીવાર ખૂબ ખૂબ આભાર પિયુષભાઈ બોપલિયા.
Thank you.